એ લાયા લાયા તમારા માટે જો એકદમ પટોળાની નવી ડિઝાઇન લઈને આવી ગયા છે. એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે. આખો પીસ તમને ઓપન કરીને બતાવવાના છે, પછી કલર ચાર્ટ બતાવશું. જો, પટોળામાં પહેલી જ વખત બ્લેક અને મરૂનનું કોમ્બિનેશન આવશે અને એકદમ ટ્રેડિશનલ લુક વાઇઝ આખું પટોળું છે. તમે જુઓ, પ્રસંગ માટે પહેરવે ને તો બેસ્ટ કલેક્શનનું છે આખું. એમનું બ્લાઉઝ જો, એકદમ મસ્ત આવશે આખું યુનિક. બ્લાઉઝની વાત કરીએ તો એમના જ મેચિંગનું પલ્લુ મેચિંગ બ્લાઉઝ આવશે. જો, આ રીતે આખી બેલ્ટ આવશે, બંને બાજુ વિવિંગ તારનું કામ છે, કોઈ જરી નથી. જો, છે બધાથી અલગ અને યુનિક કલર કોમ્બિનેશન પણ બતાવવાના છે. રેટની વાત કરીએ તો એકદમ રિઝનેબલ રેટમાં આપવાના છે. સ્પેશિયલ સેલમાં જ લાવેલા છે તમારા માટે. જો, કલર કોમ્બિનેશન બતાવી આપીએ તમને. કોઈ પણ પીસ ગમે આનો સ્ક્રીનશોટ ફોટો લઈજો, અમારા સ્ક્રીન ઉપર WhatsApp નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપજો, જેથી કરીને તમારો પીસ વહેલા છતાં બુક થઈ જાય. કારણ કે લિમિટેડ માલ હોય, વન સેટ માલ આવે અને કસ્ટમરમાં ફાસ્ટ એટલે જ રિપ્લાય આવે ને ભાઈ, ફટાફટ પીસ તો બુક થઈ જતા હોય, પછી નહીં કહેતા. જુઓ, છે ને બધા ટ્રેડિશનલ અને યુનિક કલર. આવું રોજ માટે નવું કલેક્શન જોવા માટે અમારા પેલા પેજમાં તમે નવા છો ને તો સબસ્ક્રાઈબ કરી લો અમારી ચેનલમાં. જુઓ, અને તમારા રિલેટિવમાં શેર કરવાનું નહીં ભૂલતા ભાઈ. જો, છે બધાથી અલગ અને યુનિક પટોળાનો અમારી કને તો ખજાનો છે ભાઈ, તમને બતાવી દઈએ. લાઈટ ડિઝાઇન જોઈ લો, બધી પટોળાની અવનવી પેટર્નો છે ભાઈ. અમારા પેજમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા પટોળાના ફોટા જોઈએ તો WhatsApp મેસેજ કરી આપો, ભાઈ પટોળાના પીક મોકલો, અમે તમને પીક પણ મોકલી આપશું. અને ફ્રી શિપિંગમાં ઘરે બેઠા એક પણ પીસ તમે મગાવી શકો, એ પણ ફ્રી શિપિંગમાં, બરોબર. અને પેમેન્ટની વાત કરીએ તો ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે. Cash on delivery option available નથી. શોપની રૂબરૂ મુલાકાત લેવી તો આવી જાઓ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર Kailash Saree શોપ આવેલું છે, ત્રણસો પંદર નંબર. અહીંયા આવીને બહુ બધી અલગ અલગ સાડીની વેરાયટી છે, તમે પણ જોઈ પણ શકો અને ખરીદી પણ કરી શકો. Thank you.